વિસનગરથી ગાંધીનગર હાઈવે ઉપર આવેલા માણેકપુરા પાટિયા પાસેના શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ કમુબા સંકુલમાં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુના કંઠે તારીખ 17/11/2024થી 23/11/2024 સુધી શિવ મહિમાનું રસપાન કરાવ્યું હતું. જેમાં સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શિવ ભક્તોએ સપ્તાહ દરમિયાન ભગવાન શ્રી ભોળાનાથના વિવિધ પ્રસંગોને સાંભળીને શિવમય બની ગયા હતા. આ ભવ્ય પ્રસંગના મુખ્ય યજમાન પદે દાદાજી પરિવાર કડા અને સંસ્કૃતિ પરિવાર વિસનગર શ્રીમતી કુમુદબેન હિતેન્દ્રભાઈ રાવલ ગવાડા, જ્યારે શિવકથાના શુભેચ્છક શ્રી મહાકાળી માતાના ઉપાસક માઈ ભક્ત શ્રી વિનોદભાઈ મહારાજ મહાકાળી કૃપા પરિવાર રહ્યા હતા. સમગ્ર સપ્તાહ દરમિયાન ભગવાન શ્રી ભોળાનાથના વિવિધ પ્રસંગોમાં શિવ મહાત્મય, લિંગ પ્રાગટ્ય, સતી પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, કાર્તિક ગણેશ પ્રાગટ્ય, દ્વાદશ જ્યોતિર્લિંગ કથા તેમજ રુદ્રાક્ષ મહિમા, ભસ્મ મહિમા, શિવ નામ મહિમા જેવા પ્રસંગોનું રસપાન આગવી શૈલીમાં કરાવ્યું હતું. જેમાં તારીખ 23/11/2024ને શનિવારે પૂર્ણાહુતિના દિવસે ખાસ આપણા દેશના સૌથી વધારે શિવભક્તોની આસ્થા ધરાવતી એવી અમરનાથ બાબાની ગુફામાં ભગવાન શ્રી શિવ અને માતા પાર્વતીના મહિમાને અનુભૂતિ થાય તેવી કબૂતરની જોડી, એવી જ રીતે આજે પણ શિવકથામાં કબૂતરની જોડી પધારતા ઉપસ્થિત સૌ શિવ ભક્તો શ્રદ્ધા સાથે આનંદ વિભોર બની ગયા હતા. આજના કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ અને બહુચરાજીના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર ઉપસ્થિત રહેતા પરમ પૂજ્ય સંત શ્રી ગિરિબાપુના હસ્તે સ્વાગત કરીને આશીર્વાદ આપ્યા હતા. આજના પૂર્ણાહુતિ પ્રસંગે વિસનગરના ઓમકાર ગ્રુપ દ્વારા પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુને પાઘડી પહેરાવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, જેમાં તેમની સાથે દાદાજી પરિવારના શૈલેષભાઈ રાવલ પરિવાર પણ સહભાગી બન્યા હતા. સમગ્ર સપ્તાહ દરમિયાન શ્રી ગિરિબાપુએ શિવકથા અને શિવ મહિમાની સાથે સાથે સામાજિક અને વાસ્તવિક જીવનમાં ઉપયોગી ઉપદેશો અનુસરીને જીવનમાં ખૂબ જ જરૂરી છે તેવી કથાનું રસપાન કરાવ્યું હતું. જેમાં ખાસ કરીને દીકરીનો ઉછેર અને માતા પિતા સાથેના સંસ્કાર, લગ્ન જીવનમાં નણંદ અને ભાભી વચ્ચેના સુમેળભર્યા સંબંધોની વાતોની સાથે સાથે સાસુ વહુ વચ્ચે મા દીકરીના સંબંધો અને અંતે તો વહુ જ સાસુની સાચી દીકરી બની સેવા કરે છે અને સાથે સાથે દેશની સરહદ ઉપર જે જવાનો દેશની રક્ષા કરી રહ્યા છે તેમને પણ ખાસ યાદ કરીને કાર્યક્રમને દેશભક્તિ ગીત દ્વારા સંગીન બનાવ્યો હતો. આજના પૂર્ણાહુતિ પ્રસંગના કારણે સમગ્ર ગુજરાતમાં થી મોટી સંખ્યામાં આવેલા શિવભક્તો શ્રદ્ધા અને આનંદ વિભોર બની ગયા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.